યશકુમાર સોજિત્રાને આપણે વિનંતી કરીએ કે પોતાના વિચારો આપણી સમક્ષ રજૂ કરે. શા માટે આપણે જે આયોજન કર્યું છે એની ખાસ વિશેષ અહેવાલ આપે યશભાઈ સોજિત્રા.
રાજુભાઈને દીધું.
હાલો. આસપાસના દરેક ભાઈઓ જે ઊભા છે દરેક લોકો આવી જાઓ, આપણી સભા ચાલુ કરીએ અને શું મુદ્દો છે આજનો આ સભાનો એ આપણે સમજીએ. આવી જાઓ, પેલા ગલ્લે બેઠા ભાઈઓ આપણા જ લોકો છે, આપણા જ વચ્ચે ભેગા થયા છે, આવી જાઓ બધા લોકો. અત્રે ઉપસ્થિત સરવડ ગામ ને આંગણે આ સરવડનું પાણી શું છે એની વાત આપણે દૂર દૂર સાંભળીએ, એની બધા લોકો આજે આવ્યા છે. મોરબી સિટીમાં ચર્ચાય છે આ સરવડની સભા. રસ્તામાં આવતા હતા ત્યારે આપણે જોઈએ છીએ સરવડ ગામની સભાનો ત્યાં શું માહોલ છે. એટલે ખાસ કરીને અત્રે ઉપસ્થિત મંચ ઉપર સંજયભાઈ બાપટ, મહાદેવ બાપા, પંકજભાઈ આદ્રોજા, દરેક હોદ્દેદાર, ત્યારબાદ આ ગામના જાગૃત લોકો, ખેડૂતો, ખાસ કરીને આજનો આ સરવડ ગામની સભા એટલી જ મહત્વની છે દોસ્તો કે જેટલી મહત્વની આપણે આ છેલ્લા ત્રણ દિવસથી દરેક જગ્યા ઉપર, દરેક મીડિયા ઉપર આપણે સાંભળીએ છીએ. ખાસ કરીને પેલા ગલ્લા ઉપર બેસા ભાઈઓ આવી જાઓ. એક નાનકડો યુવા કાર્યકર્તા તમને ભલામણ કરે, આવી જાઓ, બેસી જાઓ, આપણે આ સભાનો લાવો લઈએ, તમને શું ઠીક લાગે છે વાત કરીએ, આવી જાઓ. તો ગુજરાતની અંદર ઘણા બધા વર્ષોથી એક લઠી આપણે સરકાર ચાલે છે ભાજપ, બધા લોકોને ખબર છે ને? આ બાજુથી હજી લોકો ખબર છે ને? આજે આપણે અહીંયા આવવાની શું જરૂરિયાત છે એ મારે વાત કરવી છે. બે મુદ્દા. ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી એક ચક્રી શાસન છે, મોરબીની અંદર પણ છે, આ બધાને બધી ખબર છે. પણ તમારા માટે, ખેડૂત માટે કોઈ પાર્ટી પહેલો અવાજ ઉપાડતી હોય ને તો એ આમ આદમી પાર્ટી છે દોસ્તો. પૂછી કે કેમ? ત્રણ દિવસ પહેલા એક એવો નિર્ણય જેને કાળમો નિર્ણય કહેવાય, કાળમો નિર્ણય. અહીંયા ખેડૂત બેઠા છે, કપાસનું વાવેતર બધા લોકો કરે છે, દરેકને ખબર હશે કે આજ ખેડૂત પોતાની જાતને આપણે કહેતા હોય ને તો આ નિર્ણય કદાચ કોઈને ખબર ન હોય એવું બને નહીં. ત્રણ દિવસ પહેલા સરકારે એટલે ઓગણીસ ઓગસ્ટના દિવસે એક પરિપત્ર બહાર પાડીને એવું કીધું કે જે ખેડૂત ઉપર આયાત ડ્યુટી આવે છે, જે બહારથી એક્સપોર્ટ કરીએ એ આયાત ડ્યુટી જે અગિયાર ટકા હતું, એટલે કે સીધો એનો હિસાબ કરો સાદી ભાષામાં, ગામડાના લોકોની ભાષામાં, કે કોઈ વસ્તુ ઉદાહરણ તરીકે એક હજાર રૂપિયાની હોય તો બહારથી લાવવાની હોય તો અગિયાર ટકા ટેક્સ ચૂકવવાનો હોય. જે ભાવ થયો એટલે આપણા લોકલ માર્કેટ, ગુજરાતનું માર્કેટ, સરવડનું માર્કેટ, મોરબીનું માર્કેટ, ભારતનું માર્કેટ જે ભાવે ચાલતું હોય એ ભાવ કરતા જ્યારે અમેરિકાના ભાવને એક સમાન ભાવ લાવશે, એ કપાસની વાત કરું છું, ત્યારે શું થશે દોસ્તો? આ નિર્ણયથી કદાચ પેટનું પાણી કોઈને હલે કે ન હલે, પણ પોતાની જાતને જો આપણે ખેડૂત કહેતા હોય ને તો પોતાનું ખમીર હલી જવું જોઈએ, દિલ ફાટી જવું જોઈએ દોસ્તો આ નિર્ણયથી. ઘણાને એમ થાય કે એમાં તો શું છે, વર્ષોથી આ બધું ચાલ્યા કરે છે, રાજકીય સ્ટન્ટ છે, પોલિટિકલ આ છે આ છે, પણ ના દોસ્તો, આજની વાત છે ને, આ તમારો બધાનો સન્નાટો છે ને, સન્નાટો એક વિચાર કરવા પર મજબૂર થવું હશે દોસ્તો કે આ નિર્ણય, કોઈ પણ નિર્ણય જ્યારે ખેડૂતલક્ષી કરવાનો હોય ને તો જનમત સંગ્રહ લેવાનો હોય મિત્ર. પણ બહુ દુઃખ સાથે કહેવું પડે, એક ખેડૂત પુત્ર તરીકે કહેવું પડે, એક નાના કાર્યકર તરીકે કહેવું હોય ને કે આ નિર્ણય પ્રજાને શોષણ કરવા માટે અને ભાજપ ભાજપની એ જ નીતિ, કે ખેડૂતને પેટે મારવાની નીતિ, આ એ જ નીતિ સ્પષ્ટ થઈ છે. વિચાર તો કરો દોસ્તો, તમને એવી અપેક્ષા હતી કે આપણા કપાસના ભાવ ડબલ કરવાના, ડબલ નહીં તો દૂર, છેલ્લા ત્રણ ચાર દિવસનું તમે સરવૈયું જોજો, કપાસના રૂના ભાવમાં કઈ રીતનો ઘટાડો નોંધ્યો છે. એક તરફ પીએમ મોદી એવું કહેતા હોય કે ખેડૂતના હિતના તે ક્યારેય કોમ્પ્રોમાઇઝ નહીં કરીએ, અને બીજી તરફ સ્વદેશી અપનાવો સ્વદેશી અપનાવોના એક ખોટા બોલી સાથે તમે અમેરિકાના રૂને અંદર પ્રવેશ્યો તો હું શું આ સરવડના લોકો સહન કરશે? શું સહન કરશે કે આપણો કપાસ, કે જે કપાસ માટે આપણે રાત પાણી એક કરીએ છીએ, પરસેવો કરીએ છીએ, લોહી પાડીએ છીએ, અમેરિકાનું રૂ આવશે, બહુ ઈઝી રીતે સરકારને બહુ સારું લાગે, એની ભાઈબંધી નિભાવવા માટે એ ગમે તે કરશે. શું આ સરવડના લોકો સહન કરશે? કરશે સહન? તમારાથી સાથે સહન કે આપણો કપાસ, આપણે એક અપેક્ષા રાખી કે આપણો છોકરો, આપણા દીકરા કે આ બહાર મોટો બિઝનેસ કરે, મકાન બનાવે, આપણી સંપત્તિમાં વધારો થાય ખેડૂત તરીકે, પણ આપણે જે પાક વાવીએ છીએ પાકના સોદાગરો પોતાની ભાઈબંધી નિભાવે છે, તો શું આપણા ખેડૂતના પેટના પાણી હલશે કે નહીં? આજે આ સવાલ છે ને, માટે આ સભાનું આયોજન છે. આ દરેક લોકો યુવાન દેખાય છે, દરેક વૃદ્ધ, દરેક લોકો આપણે દેખાય છે. એક વખત પોતાની જાતના છાતી ઉપર હાથ રાખીને વિચારો કે આપણો આ કપાસનું વાવેતર, આપણે પોતાની જાતને ખેડૂત કહીએ છીએ, આપણે જમીન હંમેશા આપણા માવતર એવું કહેતા હોય કે દીકરા ગમે તે થાય ને આપણી જમીનમાંથી હાથબારામાંથી નામ ન નીકળે, એટલે એનો સીધો મતલબ શું છે કે જમીન ઓછી ન કરતા. પણ ભાજપને લગાતાર મત આપવાથી મળ્યું છે શું દોસ્તો? એક અને એક માત્ર ખેડૂત વિરોધી અને ખેડૂતના પેટે પાટા મારવાની નીતિ. શું આનો વિરોધ થવો જોઈએ કે ન થવો જોઈએ? આજ મારે આ સરવડના ખેડૂતોનો જવાબ લેવો છે. આ નિર્ણયનો વિરોધ થવો જોઈએ કે ન થવો જોઈએ? બસ આજ તમારો પડકારો છે ને એ અમારા જેવા નાના છોકરાઓને આમ મજબૂત આપે છે.
તમારો એક પડકારો અમારા જેવા લાખો કાર્યકર્તા તમારા માટે લડવા તૈયાર થયા છે. માની શકાય કે ખેડૂત મિત્ર હોય, થોડું ઘણું આપણે ખબર ના પડતી હોય કાયદા કાનૂનની, પણ જેને મિત્ર ખબર પડે છે, જેના માટે આપણે મરતા હોઈએ છીએ, તમામ લોકોની જવાબદારી છે. હું વાત કરું છું રાજકીય જે જે આગેવાનો તમારા ગામમાં આવીને બોલતા હોય, મોરબીમાં બોલતા હોય, ગુજરાતના મોટી મોટી ચેનલમાં આવીને બોલતા હોય, પણ ભડના દીકરા એક વખત ખેડૂત માટે કોઈ બોલ્યા છે? જે પોતાની જાતને એવું કહેતા હોય કે ખેડૂતોના હિત સાથે ક્યારેય કોમ્પ્રોમાઇઝ નહીં કરીએ, ખેડૂતનો આ કાળો નિર્ણય આવ્યો, કોણ ભાજપનો એક પણ પદાધિકારી બોલ્યો છે? એક પણ બોલ્યો? એક પણ, એક પણ. કદાચ કોઈ બોલતો નથી એનો મતલબ છે ના. તો દોસ્તો, વખતો વખત આપણી ભૂલ એ જ થાય છે ને કે આટલો બધો સંઘર્ષ કરીએ, આપણે બધી મહેનત કરીએ છીએ, એનો સંઘર્ષ હોય અને જેમ એક ખેડૂત ઓલું ખડું કરતા હોય ને, માંડવી વાવતા હોય, ચણા વાવતા હોય, ખડું હોય કે ત્રણ મહિનાના પાક બાદ ખડું થાય ને એ બધું, તો આજે ખડાની સમય આવે ત્યારે કોઈ આગેવાન આવીને આપણને એમ કહી જાય કે આ વખતે તો આમાં જ આમાં જ, સમજી ગયા ને તમે? તો દર વખતે આપણે આવી ભૂલ થાય તો હવે આપણે વિચાર કરવો પડે કે ન કરવો પડે? ભાઈઓ, તો આ જ વાત જે આપણે આજે એક નાનકડી અમથી વાત સાંભળીને આપણે જો આપણે સ્થિર થઈ જતા હોય, વિચારવા મજબૂર બનતા હોય, મિત્રો વિચારો, આપણે આશા છે કે આટલા વર્ષોમાં આપણે આગળ જઈને સંઘર્ષ કરીને આપણે શું કરશું? તો આ જ વાતને આપણે વિચાર કરીને આગામી સમયમાં ધ્યાન રાખશું એવી અપેક્ષા છે. એના સરવડ પંચાયતથી, આ સરવડના ગામની સભાથી આપણે એક મત લઈને જઈએ કે આ ગામના લોકો હવે નક્કી કર્યું છે કે અમે હવે કોઈ આગેવાન આવે, કોઈ ગેરમાર્ગે દોરવા આવે, અમે નક્કી કર્યું છે કે આમ આદમી પાર્ટીના જે ખેડૂત માટે લડે છે ને એનામાં એની સાથે દઈએ, એનો સાથ દઈએ અને ભવિષ્યમાં જે ખેડૂત માટે છે ને એની હારે આપણે ઊભા રહીએ. બસ આ વાત સાથે મારી વાતને પૂરું કરું છું અને આપ સૌનો મત લઈને જાઉં છું અને સરવડના ગામથી એક મજબૂતાઈથી આપણે લઈને જઈ એવી જ અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.